હવે લાખો વિદ્યાર્થીઓની મહેનત એડે નહીં જાય. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા અને રમત નહીં રમાય. ભરતી પરીક્ષાઓમાં છેતરપિંડી અને અન્ય ગેરરીતિઓને રોકવા નિયમો કડક બનાવવામાં આવ્યા છે. હવે 15 ગરબડી જો સામે આવી તો સીધો જ અપરાધ માનવામાં આવશે. જેમાં કોઈ પરીક્ષાનું પ્રશ્નપત્ર કે આન્સર કી લીક કરવામાં આવે, પ્રશ્નપત્ર કે આન્સર કી લીક કરવામાં કોઈની સાથે સામેલ હોવાનું હોય, અનુમતિ વિના ક્વેશ્ચન પેપર કે ઓએમઆર શીટ પોતાની પાસે રાખી હોય, પરીક્ષા દરમિયાન કોઈની પાસે જવાબ લખવા મદદ લીધી હોય, પરીક્ષા આપી રહેલા ઉમેદવારોને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરેલી હોય, એક્ઝામ આન્સર શીટ કે ઓએમઆર શીટની સાથે ચેડા કર્યા હોય, કોપીઓના મૂલ્યાંકનમાં અનુમતિ વિના ચેડા કર્યા હોય, સરકારી એજન્સી દ્વારા સુનિશ્ચિત પરીક્ષાના માપદંડોનું ઉલ્લંઘન કર્યું હોય, મેરિટ માટે સુનિશ્ચિત ડોક્યુમેન્ટ્સમાં કોઈપણ પ્રકારના ચેડા કર્યા હોય, પબ્લિક એક્ઝામ માટે નિશ્ચિત સિક્યોરિટી માપદંડોનું ઉલ્લંઘન થયું હોય, કોઈ એક્ઝામ કોમ્પ્યુટર સિસ્ટમ કે નેટવર્કમાં છેડછાડ થયેલી હોય, ઉમેદવારોની સીટ અરેન્જમેન્ટ, એક્ઝામ ડેટ કે શિફ્ટમાં છેડછાડ થઈ હોય, કોઈ એક્ઝામિનેશન ઓથોરિટીને ધમકી કે કામ કરવાથી રોક્યા હોય, પરીક્ષા કે એક્ઝામ ઓથોરિટીને સંબંધિત નકલી વેબસાઇટ બનાવવી હોય અથવા તો નકલી એડમિટ કાર્ડ જારી કર્યા હોય, નકલી એક્ઝામ યોજી હોય, આ તમામ સામે હવે ગુનો દાખલ થશે. જેલના સળિયા પાછળ પણ જેની સંડોવણી હશે તેને જવું પડશે અને વિદ્યાર્થીઓને ન્યાય મળશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.